એક ડાળ દો પંખી બેઠા. હેમતાબા, હેમતાબા,
હા
શું કરો હોય?
હા, મૂંઝો તો.
ચમ?
અલ્યા તમે એક મસ્ત સપનું આવ્યું હતું.
શેનું?
આપણા ઘરે આવ્યું એક આઈશર ભરીને ખાતર.
હા,
અને પછી શું તમે લગાડ્યો બરો?
આયા પેલો તો આખા નાખે ના પડો તો ઈડ ને રાયડ આમ ને તમાકુ ને બધું તોડ ને બટાટા ને હટાટા બધું તોડી નાખી મટી દો.
તે લગાડ્યો બરો.
એટલે મને શી ખબર તાર?
અને હેડ તારે હવે લગાડ્યો છે તો આ રાતગરો હેડ ને દે બરો હેડ.
માર તો ભાઈ હાથ બગડી ગયો.
કશું ના બગડે, હેડ ને દે. હું અમે શું કરશે બરોબર. હેડ હેડ રાજગરો ના દે. એટલે તારે હવે આપણે આ ત્રણ ચાર ચારા છે નેજી અને પછી છૂટા હેડ હવે.
તમારો તો કેટલો આળો છે ચાલ નજીરે આનો ઢગ છે.
એ કશું ને મોન નેદ તો કાયમ ના વી વી પથા પથા ચારા. હા રોડ તારે હવે આટલે નેદવા બે છે તો રે આટલે બેસી જાય ને હું આટલે આખો ચારો હેડ્યો જાય. રેડી?
તમે તો પછી કેવું કોમ કરાવો, મારે તો હાથમાં ફોડા ઉપડ્યા તો ઉપાજી થાય, બીજું કોઈ નહીં.
કશું ના. એટલે મારો ઓળો છે હલને આમ કઈ હતું શોધ નહીં મારે તો તે.
તમે પણ પેણી થમીને થકાઈ બધું આસો આસો કરાવી મેળ્યો પરો. મને નેત જ મન તો દોર આવે છે ને, તમે તો નોતા મત તમે પાસે આવ્યો.
હા કશું ના દોરાવે ઓય મારે શો હોત ને તો તો આટલી ઘડા મારે હોય ચાર પાંચ બોરી ભરે નોત.
હા
આ કેટલું મારે એમને પડ્યું રહ્યું છે. હા કતું શોધ ને પછી આ શીખર શું શું તું આ પેરણી વાળો એટલે બોલ ક થઈ ગયું.
अबे साले।
તમામ કરો બા તમે
હવે મેં તને ફોન દોવા લાવ્યો નેદવા
નેદ ઉતરો છો તાર શું કરવું તમારે?
નેદારો છે ફોન દોવારો છે
બધું ધોવા જાય તો નેદા ફોન ધોવાન એમ તો એ ના પાર આવે. કેટલો આળો થઈ તો હવળો નેદો શું આળો થાતો
અવળે અવળે નહીં, આ અધારો થવા આવ્યો હટટ ઘરે થાય ને હટટ ને જ
નેદો તો ના તાર. તમે તો થાપું છોડો તો તો પાસે કોણ આવે?
બધું થાય હોય તો ને જ તું તાર હખરે ને જ દી.
હખરી નેદે ના અંદર તમે તો ડોહો તો આઈફ જ છે.
હા રાડી જેવું. એટલે હવે તારે આટલો રહ્યો છે આટલો ને દી આપણે બે ઘરે. એટલે બોલ કે પણ એટલે તું બોલતો નહીં એટલે મને તાર ભેગો ભેગો કંટાળો આવે છે. એટલે આ બોલતો
ये गड़बड़ है बाबा।
તે શું ધાર્યું છે?
એટલે શું હમણાં થાચી રહ્યો, તમે તો મારા ધુવાડા ઘટાઈ નાખે ને. કેટલાથી આવો છો ધુવા તો ખરી હવે હોજ પડી હોજ. શું અમે કરો તમે તો?
પણ હવે આટલું રહ્યું જ છે, શું હોત પડી હોત પડી.
ઓ તો મારે કેડી હેડી તમે તો ભગાઈ નાખી. હું તમારા પાસે કોદાળો ના આવું.
પણ આ ક્યાં વધારે છે? જો તો ખરી, આટલું હવે રહ્યું આટલું. આ એક ચારમ તો થાચ રહ્યો, તું શું કરશે?
એટલે પણ કેટલો કે તમે તો હવારોનો મન તો નીકળ્યો છે ભાગો અમે જેઠેથી કેટલો હેડ હેડ કર્યો, કેટલો બધો ઊંઘ ના આવે, બીજું શું આવે?
ભાઈ એક ભાઈ એક જ ચારો રે હવે ભાઈ, મેં તાર ભાઈ આખો રાજગૃહ નહીં નેદાયો ખાલી.
તો આખો જ ને ને ફોલે ફોલે તે બીજું કોમ શું કરાવે આખો દાડો? કશું હાલતા નહીં તમે.
એટલે ભાઈ તું આટલી ઓલી પૂરી કરી પરી, પછી આપણે તો હેડ મોય પૂરી કરાવડાવતો.
તું તો મારું લોહી ખાઈ ગયો, તારે અહીંયા કુદાળ ના વરાય એમ તબા
એટલે આવડે આવડે. એટલે
એમ તબા.
હા,
હવે પટી ગયું, હેડો તારે. હવે તો હવે તો ઓલી પટી ગયો હવે.
એટલે એક તો તોય આ તો આહો કંટાળો લેવડાવે છે મને ભેગા ભેગો. હેડ દે તાર. આ એ તો કંટાળો કંટાળો કર્યો કરો મને.
એમાં શાનો કંટાળો એમ તબા?
તો તો એક એવો છે ને કે ભેગો મને કંટાળો લેવડાવે ને આટલી બધા હું એકલો હોત ને તો એ આખું બધું નેજી ગયો હોત.
એમ તબા મજૂરી
મજૂરી એટલે ભાઈ મારા પગાર તો થવા જે
પગાર તો ચાર થાય, પગાર તમે ચાર આલો તરત જોવે
તરત ને પગારે આલી. કાલે આપણે ઉલ્યા બે ચાર હશે જે વહેલા આવશે સો વાગે જાગજે. સો વાગે હોય વહેલો વહેલા આવીને પટાઈને જતા રહ્યા.
અઢાર
તને
એવો ઠારમાં તો કોઈ ના આવે,
આવશે આવશે તો કેમ ના આવે? હું લગાડવા વહેલો.
વહેલો લગાડવા આવશે તો પણ મજૂરી
મજૂરી કીધું ખરી, પગારે આલી.
આમ તો બાલક પૈસા મારે તો તેલનો ડબ્બો ઉધારે ગોમમાં લાવ્યો છે, લાવું જ છું મારે તો વેળા છે હવે તો.
અલા તો તો એક તો તો આજથી મોડીને તો રે ને હું તને હાલી ગયું, પણ આજથી મોડીને તું કોદાળો મારા કોમે આબાનું નહીં.
વહેલો તો વહેલો તો તમે કહેતા કે વહેલો
ના ના, આ જોઈ તું રે મારા કોમે કોદાળો ધોવે ને, ભલે હું બીજા હજાર રૂપિયા આલીશ ત્રણ ત્રણ જગ્યાએ, પણ તન ને લાવ કોદાળો.
ને ચમ મારે છે શું ઉધાર છે?
ના, તું મારા કોમે જોવે જ નહીં આજથી. જાય પેલા મારું આવું માથું બગાડી નાખ્યું.
ચમ પણ મેઠો લાવે એવા ચાલો.
હાલો ભાઈ, એ જ ઘરે રોજ આજથી મોડીને કોદાળો મારા ભેગા ના આવતો.
नहीं, हम लोगों ने गरीबी देखी है।